મહીસાગર જીલ્લામાં વધુ એક દારૂની ખેપ મારતો ખેપિયો ઝડપાયો. રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડનાર સામે જિલ્લા પોલીસની લાલ આંખ. જિલ્લાના ખાનપુર તાલુકાની બાકુર પોલીસે ઝડપ્યો વિદેશી દારૂ. પાંડરવાડાથી બબલિયા તરફ આવતી બોલેરો કાર સાથે એક ખેપિયાને પાડ્યો ઝડપી. બોલેરો કારની છતમાં ચોરખાનું બનાવી લઈ જવાતો હતો વિદેશી દારૂ. પોલીસે બોલેરો કારમાંથી એક લાખ સત્તર હજાર નવસો રૂપિયાનો ઝડપ્યો વિદેશી દારૂ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.